ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણી જેમ વિડીયો આપણા જોવું હોય એમ શક્કરપારાના તરી નાખો.
હા, એ નથી કેસુર કિંગ
કોણ? એ ભાઈ થોડીક મમરા ભરી ગયા છે. હું તો અહીંયા નોકરી કરું છું.
એવું ના હોય.
મારે મારા આગળ હે.
ઓલો હવે થાર નો ફોટો છે એટલે ગેરેજ જેવું લાગ્યું. તો કેમ છો તમે બધે? હંધે મજામાં જશો ને? મજામાં ના હોય તો કાંઈ વાંધો નહીં, આ વ્લોગ જોઈ લ્યો, મોજમાં આવી જાઓ. આજે આપણે જવાનું છે ને કેસુર કિંગની દુકાને જવાનું છે, એનું ઓપનિંગ છે ને, એટલે એના આપણે છે ને નવા નવા આપણે ફેવરેટ આપણા યુટ્યુબર છે ને એ આવવાના છે. પત્તુભાઈ છે, નીલભાઈ છે અને બીજા ઘણા છે કે આપણે યુટ્યુબર આવવાના છે, આપણે એને મળવાનું છે ને. પત્તુભાઈને તો આપણે ખાસ મેસેજ કરીને કીધું હતું કે આપણે મળવું છે, તો એ ભાઈ છે ને પત્તુભાઈ હા પાડી છે અને આપણે જવાનું છે ને એ સમર્પણે જવાનું છે, એટલે આપણે છે ને થોડીક વાર પછી હમણાં નીકળી જઈએ. તો હાલો હવે અહીંયા જઈને જ મળીએ. તો મિત્રો આપણે રોડે ચડી ગયા છીએ ને આપણે છે ને જવાનું પત્તુભાઈ દુકાને ને અત્યારે પત્તુભાઈ નહીં, આ કેસુર કિંગની દુકાને જવાનું છે. પણ છે ને અત્યારે 9:30 વાગ્યાનો મુહૂર્ત હતો, પણ છે ને અત્યારે વાગી ગયા છે કેટલા ખબર છે? 11:30, 11:30 નહીં, એટલે 10:45 જેવું થઈ ગયું છે. તો પત્તુભાઈની હોય તો સારું છે. અને આપણે જોઈએ અત્યારે હોસ્પિટલ હજી પહોંચ્યા છીએ ને આપણે દુકાન જોઈ નથી, ગૂગલ મેપમાં જોઈએ ને પછી ત્યાંથી જવાનું છે. હાલો હવે અહીંયા જઈને ડાયરેક્ટ મળીએ. તો મિત્રો આપણે છે ને એલિફન્ટ આઉટફિટે પહોંચી ગયા છીએ. સામે જો આવી રહ્યું છે અહીંયા છે ને સામે જો પત્તુભાઈ ઊભા છે. હમણાં જઈ ફોનમાં વાત કરી લઈએ ને તો પછી આપણે જઈ બ્લોગની ક્લિપે આપણે ઉતારીએ ને વાત કરી લઈએ આપણે. હાલો અહીંયા જઈએ. હું પત્તુભાઈ ઓળખાણ પડ્યું
ઓળખાણ પડી જાય. તમે છે ને ઓલા વિડીયો બનાવો યુટ્યુબ માં,
યુટ્યુબમાં બનાવ પડે. સોલંકી ભાઈ, સોલંકી યાદ આવ્યો?
હે ને?
ઓલો સિંહણનું દૂધ વાળું,
હા, જોયા આપણે. અલ્યા એ કોમેન્ટ કરવા વાળા તમે પોતે.
સિંહણ વાળા, હા યાદ આવ્યો? હા એ જ. હા શું કે જીગરભાઈ મજામાં? નીલભાઈ ને આવ્યા હતા?
એને હારે.
સ્ટોરી તો મેં કીધી સવારે ને જામનગર આવે ને, એટલે હું તમારા માટે દેવો હતો.
હમણાં આવે. ઓન the way.
તો કેશોરભાઈ નથી?
કોણ?
કેસુર કિંગ
એ ભાઈ થોડીક મમરા ભરી ગયા છે. તબિયત ખરાબ થઈ ગઈ, હોસ્પિટલ ગયા.
એવું. હું દુકાન હાલે કે નહીં?
દુકાન હાલે હે.
સારું સારું છે. ક્યારે હમણાં આવ્યા કે હજુ?
કાલના આવ્યા છે મેં તો.
રાતે મેસેજ કર્યો તો મેં તો
એમે થોડા આમની જેમ નહીં કરીએ, મોડા મોડા આવી, અમે તો વહેલા આવી જઈએ.
એવું. હે હા એ વાત સાચી.
ધંધો શરૂ વેલા ભાઈ હો.
ધંધો ચાલુ છે નહીં તો માતાજી.
હા, કાકા એ તો ફોટો પાડી દીધો અત્યારમાં.
હે
અરે પ્રતાપ, શું કેવું મારે?
ભરતભાઈ નથી, ભરતભાઈ નથી
આગળ આવશે થોડીક વારમાં.
એ ભાઈ ના બહુ કામ હોય ને હવે એની દુકાન ખોલવાની છે ને, ગેરેજ છે ને કામ.
ભરતભાઈ ને ગેરેજ છે.
ઓલો હવે થાર નો ફોટો છે એટલે ગેરેજ જેવું લાગ્યું.
એ ગેરેજ, હાલો હાલો, ગેરેજ છે,
વાતો
ગેરેજ છે,
ગેરેજ
હાલે, વાતો
ન્યુ ગેરેજ છે, ગેરેજ છે,
છે, ગેરેજ છે ને, ગેરેજ છે, ગેરેજ છે, જો ગેરેજ છે, આ ભાઈ કીએ છે.
એવું વાતો હાલે ગેરેજ.
ગેરેજ વાળા ભરતભાઈ,
ગેરેજ વાળા ભરતભાઈ.
આવા દો હમણાં જો ફરિયાદ કરું.
તો અહીંયા પ્રદીપભાઈ મજામાં?
હા, મજામાં.
મજામાં હો. ક્યારે આવ્યા આજે?
હા, હું કાલનો આવી ગયો.
કાલના હો.
મજૂરીએ જવાનું હતું.
કહીએ?
મજૂરીએ જવાનું હતું એટલે વહેલા.
એવું, હા, સારું સારું જો. હા, દુકાન આઈલે રાખે ને તમારે?
હા.
હમણાં સારંગપુર જે તમારી દુકાન કેટલા કિલોમીટર થાય?
સાળંગપુરથી 12 કિલોમીટર.
12.
બોટાદમાં જ આવે આપણે.
બોટ આ ઓલી વિછિયા કેટલું થાય અહીંયાથી?
વિછિયા 25 કિલોમીટર.
ઓકે, હા, તો અમે થોડાક ટાઈમ આવવાના છીએ બોટાદ વાળું. સારંગપુર જવાના છીએ ને તો અહીંયાથી આવશે.
બે દુકાન વચમાં આવશે.
બે આવશે.
વિછિયા આવશે.
આવશે એ પાકો છે. હું આમ કપડાં લેવા નથી આવ્યો, બ્લોગ બનાવવા આવ્યો. મને કાઢશો નહીં ને બહાર?
વાહ ભાઈ વાહ. હે?
એ દુકાનની બહાર નહીં કાઢી મૂકો ને મને?
હું તો અહીંયા નોકરી કરું છું.
એવું ના હોય.
મારા આગળ છે.
માલિક.
ખુરશીએ મળો તમે.
હું તો માલિકને
ઉકાવા મૂકી.
પૂછું.
ઘેરે મૂકી.
ઓલો ધવલભાઈ નહીં નથી આવ્યા ને કે આવશે ધવલ?
ધવલભાઈની ખબર નહીં, આવશે ધવલ ફોટો વાળા.
ફોટો વાળા ઓલા પડી જાય એ છોકરો.
કેમ ખાય?
એ તો આપણે દુકાને એટલે આપણને ખબર ન હોય ને બીજું.
એવું.
કઈ દેખાતો નહીં, મોટો હે.
ઘેરે મૂકી.
હોય હોય એને ઘરે મૂકીને આવે.
ઘેરે મૂકીને આવ્યો.
જો હોય.
હુકવવા મૂકીને આવ્યો હાબુ જોઈ.
એવું નથી, ક્યારેક ક્યારેક આમ પાડીને પૂંછડું આમ રાખી દે ને એટલે મૂકી એટલે તો પાડી લઈને આવે ને. એટલે એમ કે ઘરે મૂકીને આવ્યો, એમ કે પાડી મૂકીને આવ્યો ઘરે. ઈ હો. ઈ જીગર.
હું ઓલો ડ્રોન લઈને આવ્યો તો
મકાન બની ગયા?
મકાન આવું રહેવાય વહી ગયા, આવતા નથી.
કપડાં
સારા રહ્યા જો.
મોંઘા બહુ.
તો આ શું કરવા આવ્યો લેવા?
પૈસા નથી મારી પાસે. તું દઈશ થોડા પૂછના.
હું આવ્યો એમને.
આ બુસ્કોટમાં આખો ઢકાઈ જાય.
હું તો રખાઈ તમારે શું લેવાનું?
હું કઈ નહીં, પેડા ખાવા આવ્યો.
લેવા જેવું કપડાં.
હા.
પેંડા ચોકડી પેડા રાઈટ.
હા, આ વાત એને પેડા ખાવા આવ્યો ઘરના, એટલે કપડાં લેવા નથી આવ્યો.
કપડાનું બજેટ નથી.
પેડા.
અરે આવડા સેલિબ્રિટી કપડાનું બજેટ નથી.
નથી યાર, શું કરું?
ગરીબી આવી ગઈ ને.
બેરોજગારી.
પ્રદીપભાઈ, આપણે જામનગરમાં ગુજુ કલેક્શન ખુલ્યું હોય તો?
હા, ગુજુ કલેક્શન જ છે અહીંયા. બે ત્રણ બદલી નાખવાનું.
હા, પણ અલગ છે. એવું?
હા, આટલી આઉટફિટ માંથી ગુજુ કલેક્શન થઈ જાય.
એવું હોય, હા, પાકું ને જોઈએ હવે તો બીજું. હા, નથી પણ હવે શું કહે અનિલભાઈ ની વાત જોઈ બાર અહીંયા ગળદી ન કરાય ને ખોટી.
બરોબર.
હાલો ભલે. હા.
ભાવિન ભાઈ.
ભાવિનભાઈ, ઓળખાણ પડી ને? ન પડી? હા, શું કરો હવે?
કઈ નહીં, બસ રખડીને મોજ કરી.
બસ. તમે શું અહીંયા રહી ગયા કામે?
ના ના,
તમારી જ? હા, સારું સારું લ્યો. તો મિત્રો આપણે છે ને અહીંયા બહાર આવ્યા છીએ ને, જો અહીંયા છે ને અહીંયા નીલભાઈની જો સ્કોર્પિયો અને આગળ ભરતભાઈની થાર પડી છે. હવે આપણે છે ને અંદર મળવા જવાનું છે ને. આને મેં ધરા કેટલી વાર કેટલી વારથી બોલાવતો હતો, જ્યારે એકવાર તો આવ્યો અહીંયા. અને આપણો ભાઈબંધ જો સામે દેખાય છે, પર્પલ કલરનો લાલ કલરનું ટી શર્ટ પહેર્યું છે ને, આપણો ભાઈબંધ છે, આપણા ભેગો ભણતો બારમાંથી આપણા ભેગો છે. અને અહીંયા જોઈ ગયો એટલે મને ઓળખી ગયો એ. તો હવે જો આ એરિયા અંદર ગાડીને લઈને આવી ગયા છે, તો આપણે હવે અંદર જઈએ, પાછા જઈએ આપણે અંદર વિડીયો શોટ લેવા. આવી ગયા છે ભટભટીઓ લઈને. પછી આપણે હવે એને મળવા જઈએ, અંદર જ આવવું છે, આપણે ઓળખાણી કઢાવી છે ને. હાઈટ તો જો બાકી અમિતાભ બચ્ચનની જેમ જોઈએ. હવે તને કીધું તું ને આવતું ના આવ્યો ને.
એ હા, ના કામમાં.
સામે દેખાડું
હા, બધા એમને.
પતુ ને એ બધા અંદર છે, પતુ નીલ ચાવડા. આમાં જાવું છે ક્લિપ લેવા, જો હમણાં ભરતાની ક્લિપ લેવા જાવું.
ઓલા લોકોને લઈ લીધા બ્લોકમાં.
હવે પતુ ને પ્રદીપ ને લઈ લીધો.
જરૂરી છે કે
જગદીશ ની અંદર છે, નીલ ચાવડા આવી રહ્યો, કાળો બુસ્કટ પહેર્યો,
ગરાગી હે કે
ગરાગી ફૂલ છે, જો આવી રહ્યો પતુ ને.
ભલે હાલ.
હા ભલે હાલો ભાઈ, એસ કે જો આવી રહ્યો.
ઓહો.
એસ કે ભાઈ મજામાં ને? હા, તમને યાદ આવ્યો? હું આપણે વિડીયો એડિટ કરતો બધે ભરતભાઈના,
યાદ ને શું
બહુ સમય પહેલા આમ ઓલું હાલતો હતો ને ગેમિંગનો, ત્યારે હું કરતો બહુ એડિટ.
હા, શું છે ભાઈ, મોજ બાકી.
હા ઓ મોજ આઈલે રાખ.
આવો સોમનાથ સાઈડ, સોમનાથ સાઈડ આવો.
હે સોમનાથ આવવાના જઈએ હવે, કરી જઈએ બાજુ બધી બાજુ જવું જો, સારંગપુર, બોટાદ.
ઘેર આવવાનો રેડી, રસ્તામાં જ છે ઘર આપણું.
હે રસ્તામાં તમે આવું કઈ ખોલો હવે કઈ કામ.
પાક્કું પાક્કું. આવું કંઈક ખોલી લેવાય નિરાશથી, પૈસો એક ભેગો કરું પછી થાય ને, ધીરે ધીરે કરીએ કંઈક.
હા તો આમ ધીમો ધીમો ચાલુ કરો ને બાજુ, હવે બીજું હોય.
આપણે નાનું કરશું, લોકોએ મોટું કર્યું, આપણે કંઈક નાનું હું કરીશું.
હા હા એમ નાનો નાનેથી મોટો થાય ને ભાઈ.
આ ભાઈ ભાડે દુકાન રાખીને આપણે જ્યાં રોડ ઉપર રાખી કરશું, એવું કરશું કંઈક.
હા એમ કરી હાલો તો.
એને પેલા એક વિડીયો બનાવ્યો હતો ને, આમ કેવો છે એને વ્યૂ આવ્યા, એટલે ખબર પડી ગઈ કે આ ટોપિક ચાલુ રાખીને તો વ્યૂ આવશે.
તો એ વસ્તુ કરીને શું મજા આવે?
એ મજા આવે, આપણું નામ થાય.
હા પતુભાઈ, પ્રદીપભાઈ જો સામે બેઠા.
દ્વારકા દ્વારકા જ લાગે ભાલધામમાં.
હા નીલભાઈ, આ ઓળખાણ પડી?
ભાઈ સાહેબ, ટિકટોક વાળો વિડીયો રેવા દો. વાહ, મસ્ત.
એક તો ઊભો થઈ જાય વાળા વિડીયો.
મોજમાં ને બધા.
મજા મજા ભાઈ, હાલો નાસ્તો કરવા.
નાસ્તો ના ભાઈ, નાસ્તો હવે અત્યારે જીમમાં ચાંદો.
તમે ના કરો કાંઈ મિત્રો, તમે હાલો નાસ્તો કરવા.
હા, એ બધે આવશે. હાલો.
ના એ તો અમારી પાસે ના ગપ્પા મારા જો ખાવો તો ભાઈ ત્યાંથી પડે એટલે અહીંયા જ પડે નીચે. હા ભાઈ, બે બ્લેક બ્લેક પહેર્યો ને બે એક જોડે નથી એલા પૂરા થઈ ગયા. હા ભાઈ, એનો ફૂટવાર છે. મારે નથી ખાવો ભાઈ.
શીતલબેન, તમે આને ઓળખો?
નહીં.
થંબનેલ વાળા યાદ છે તમને?
હે,
થંબનેલ બનાવી દો તો
યાદ નથી મને.
થોડું થોડું આમ હોય તો ઓળખાણ લગભગ ઓછી પડશે લગભગ એને.
કે કેટલા ભૂટકા હતા કે એને?
હે ના, તમે થંબનેલ નતા બનાવતા, ફોટો મોકલતા તમે હતા કે કોણ હતું? તમે લગભગ હતા 99% તો.
એટલે મારું થંબનેલ, મેં મારું થંબનેલ ક્યારે નથી બનાવ્યું.
હા, તમારું. ના ના, બનાવ્યું હતું એકવાર.
અરે, મેં રિયલમાં મારું થંબનેલ નથી બનાવ્યું ક્યારે.
અરે હું તમને બતાવીશ જો.
છે તમારી પાસે?
મારી પાસે નથી, હું એને કોલ કરું છું હમણાં થોડીક વારમાં, તમને વાત કરાવીશ જો હમણાં.
તો કપડા લીધા નથી તો શું છે
એટલે શકરપારા કરવાનું, શકરપારા કરવાનું.
હે શક્કરપારા, એ શક્કરપારા સાઉટ આઉટ. ભાઈ, શક્કરપારા ચેનલ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આપણી જેમ વિડીયો આપણા જોવું હોય એમ શક્કરપારાના તરી નાખો.
હા હા. તો મિત્રો આપણે હે ને અહીંયા લાગી ગયો છે જો એલિફન્ટ આઉટફિટમાં અહીંયા લાગી ગયો છે આપણા ક્રિએટરનો મેળો. જો બધી જગ્યાએ આ પતુભાઈ છે, એસકે ભાઈ છે, ભરતભાઈ, જીગરભાઈ, આ નીલભાઈ છે, આખા બધા બ્લોગર ભેગા છે, શીતલબેન છે, એકો એક બધા જો આપણે કેસુર કિંગના પપ્પા છે, કેસુર કિંગના ભાઈ, અંદર ભેગા ભેગી ગયા જો એમ. થાકી ગયા નીલભાઈ, કયું ના ફોટા પડાવી પડાવીને થાકી જાય છે, હેરાન કરી નાખ્યા બધે. તો મિત્રો છે ને જો બધા એના ક્રિએટરની બધીની મીટિંગ ચાલુ થઈ ગઈ જો અહીંયા ભરતભાઈ, નીલભાઈ ને બધે જો છે, બસ અંદર અહીંયા ભેગા થઈ ગયા છે. આપણે હવે જઈએ આપણે ઘરે ને જો અહીંયા નીલભાઈની સ્કોર્પિયો અને આગળ જો ભરતભાઈની થાર પડી છે. હાલો અહીંયા જઈને જરાક ચક્કર મારતા હાલો. જો આવી રહી ડબલ પંજા ડબલ નવા થાર તો જોરદાર થાર, એટલે આમાં સ્કોર્પિયો તો અહીંયા જોરદાર છે ના. ભરતભાઈની થાર જો, કોઈને એક ક્રિએટર નામ અભિમાન જેવું લાગ્યું નથી. જો આવી રહી આ ભરતભાઈની થાર છે 6353 છે.
તો મિત્રો હે ને આપણે અહીંયા ભરતભાઈની થારમાં આવ્યા હતા ને, જો તો અહીંયા સ્ક્રેચ પડી ગયો દેખાય છે, એક્સિડન્ટ થયો એવું લાગે છે, ખબર નહીં. બ્લોક ઘણા એટલે જોયા નથી, લગભગ કયું હશે ખબર નહીં. ને જો નીલભાઈની ગાડીમાં પ્રેસ લખેલો છે, જો બાકી એના નીલભાઈ તો ભાઈ પ્રેસમાં નોકરી મળી ગઈ ને. સ્કોર્પિયો જો બાકી કેમ છે 55 99 VIP number plate લીધી છે. હા એ ઉભો તો અહીંયા. તો મિત્રો આપણે છે ને હારું થયું ને આપણે મોડા આવ્યા, કારણ કે આપણે વહેલા આવ્યો હોત ને સારું થયું, જ્યાં વહેલો ઉઠ્યો નહીં, બાકી વહેલો એ ઉઠી ગયો ને તો આપણે આ બધાને મળવાનો ચાન્સ ના મળે. પણ તોય આપણે કેસુર કિંગ હારે મળ્યા નથી, એ ભાઈ આપણે એક રહી ગયું જરા. પણ કાંઈ વાંધો નહીં, આપણે બીજી વાર આપણે આવવાનું જ છે ને, એ આપણે આવશે ને એટલે મળશે ને. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી આપણે ઘરે જવાનું છે ને, ઓલા રાજીવના રિએક્શન લેવાના છે કે ફોટા જોઈને એમ કેની કેવી થઈ જાય, એમ ટૂંકમાં એટલે એમ કેવું થાય છે ને અફસોસ થાય છે કે નથી થતું, આવ્યો નહીં ને એનો. મેં એને કીધું હતું તો રિક્ષા કરીને આવી લો, પણ એ ભાઈ આવ્યો નહીં ને આપણે જો ગાડીનો મેળ થઈ ગયો તો ભાઈ સારું થયું ને આપણી જ આવ્યો, આપણે જ ન આવ્યો ને તો આપણે મેળ ના થાય. અને નીલ ચાવડા નીલભાઈને મળવાનો મેળ ના થાય, કેમ કે આપણે નીલભાઈ હારે વાત કરી હતી ને એને ગુજુ ટિકટોકમાં પૂછવું હતું એટલે પૂછાઈ ગયું છે ને પત્તુભાઈ હારે મળી ગયું છે. આપણે વહેલા મોડા આપણે જવાના છે સારંગપુર ને ત્યાંથી આપણે પત્તુભાઈની દુકાને જઈ. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને છેક સુધી જે બ્લોગમાં બને રહેજો. હજુ ઓલાને રિએક્શન જોવાના છે કેવા આવે છે ને, ફોટો બોટો પડાવ્યો ને એટલે જોઈએ આપણે. હાલો ડાયરેક્ટ આપણે હાલો ઘરે જઈને જ મળીએ. હાલો તો મિત્રો આપણે છે ને આવી ગયા છે ઘરે. અરે રેવા દે તું, આપણે ઘરે આવી ગયા છે, આપણે ઘરે આવી ગયા છે ને આ બધું જો ટીવીમાં હોકા મારે છે જો હે ને. તો મિત્રો આપણો વ્લોગ સારો લાગ્યો હોય ને તો ફોલો કરી નાખજો. એ તું ગીત ચાલુ ના કરામાં કોપીરાઇટ આવી જાય ભાઈ, હવે કોપીરાઇટ આવી.